મિત્રો જો કેમ છો, મજામાં ને? મિત્રો, આજે છે ને આપણો પંજાબમાં છે પહેલો દિવસ. ગઈકાલે આપણે પંજાબમાં એન્ટર થઈ ગયા હતા. મારું નામ છે ભાવિક, સુરતથી અમરનાથની મિત્રો અમે ત્રણ મિત્રો સાયકલ યાત્રા કરીએ છીએ. અને મિત્રો 2000 કિલોમીટરનો સફરમાંથી મિત્રો આપણે છે ને અહીંયાથી 600 કિલોમીટર બાકી રહ્યું છે. 1400 કિલોમીટરનો સફર મિત્રો આપણે પૂર્ણ કરી દીધું છે. બસ હવે અહીંયાથી જમ્મુ આવશે અને પછી કાશ્મીર અને ત્યાંથી પહલગામ. પહલગામમાં મિત્રો આપણે રોકાવાનું થશે એક બે દિવસ. કેમ્પ છે ત્યાં, કેમ્પ હોય ત્યાં રોકાવું પડે. ત્યાં આપણે પાછા ફરીથી રિપોર્ટ થશે અને પછી ત્યાંથી અમરનાથ મહાદેવના દર્શન કરવા ટ્રેકિંગ કરી ચાલીને જવું પડશે. તો બસ તો મિત્રો આવી અમારી કંઈક સફર હવે અહીંયાથી બાકી રહી છે. જોતા રહેજો મિત્રો આજનો વ્લોગ અને આજ પછીના વ્લોગ. આજે છે પંજાબમાં પહેલો દિવસ અને મિત્રો ગઈકાલે તમે એન્ટર જ થયા હતા. એન્ટર થયા ને ત્યાં અમને એક વાતની ખબર પડી કે અહીંયા મિત્રો કોઈને હિન્દી આવડતું નથી.
કોઈ હિન્દી નથી આવડતું.
હા, તો અત્યારે છે ને જો અહીંયા બેઠા છીએ, જો આ ઢાબો છે ને ઢાબામાં તે બધું એ પંજાબી જ લખેલું છે, કોઈ સમજે નહીં. કાલે અમારે ખાટલો જોતો હતો ને તેમાં અટવાઈ ગયા હતા ઘડીક.
કાલે બહુ મસ્ત સીન થયું, કેમ કે હું ને રોહિતભાઈ ગયા હતા ખાટલો લેવા અને અમને હિન્દી ખબર પડે કે ચાર ભાઈ ખટિયા કે એ ભાઈ કઈક સોણિયો સોણિયો કરે, અમે કે ખટિયા ખટિયા, એ કે સોણિયો, બીજો
હા, તે ઈ માગ્યું ને તો પાછું પાથરવાનું એમ.
પાથરવાનું.
પછી અમે છે ને મેન સાહેબે બતાવ્યું, ભાઈ ખાટલા પાસે લઈ ગયા, પછી કીધું અમને આ જોઈ, પછી કે મંજા. મેં કીધું, હા, ઇસકો મંજા બોલતે તો યહી ચાહીએ.
કે મંજા,
કેમ કે હતા મિત્રો બે ખાટલા હતા, અમે ત્રણ જણા હતા. જો કે એક તો નીચે હું હતા ભાવિકભાઈ, પછી ભાઈ કીધું કે એક દે તું મંજા એમ, તો અમે કીધું આપી જાવ વધારે સારું.
તો ભાઈ આપી દીધું.
હા, તે એમ તો મિત્રો થોડું ઘણું ઓલું થાય છે પણ વાંધો નથી. અત્યારે ટેકનોલોજી મુજબ આપણે ગૂગલમાં ટ્રાન્સલેટ કરતા રહેશું, જે થાય તે બધું તમને ખબર પડશે મિત્રો વિડીયોમાં. કેવી મજા આવે છે પંજાબમાં તો મિત્રો મને એવું લાગે છે કે થોડી ઘણી કોમેડી વધારે થશે.
બહુ જ થવાની છે કોમેડી.
તો બસ હવે અહીંયાથી આપણે વધીએ છીએ. અહીંયાથી જમ્મુની બોર્ડર મિત્રો કદાચ છે ને અહીંયાથી 600 કિલોમીટર છે, એટલે બસ હવે આપણે પંજાબમાં 300 કિલોમીટર ચાલવાનું છે, એટલે 4 દિવસ આસપાસ થશે કદાચ. જે થાય એ બધું જોતા રહેજો મિત્રો. ઓકે, ચાલો આગળ જઈએ. હર હર મહાદેવ. મિત્રો અહીંયા છે ને જો ચશ્મા લેવા ઉભા રહ્યા હતા, પણ મિત્રો મારા ચશ્મા હતા ને કઈ ખોવાઈ ગયા હતા. અહીંયા જોયું પણ કઈ મેળ આવે એવું લાગતું નથી.
હા, ચાલો, સામે પાણીપુરી છે, મારું મન થાય છે. પાણીપુરી નહીં પણ સામે છે ને ક્યાં ક્યાં છે પણ આવ્યા છો ને આને હું ક્યાં તરબૂચ.
હાલો તો ઉપાડી તો હારું. હાલો મિત્રો, ફ્રૂટ ની ખરીદી કરી અને આગળ વધીએ. મિત્રો તરબૂચ છે ને લઈ લીધું હતું. ચાલો તો અત્યારે એક પંપે આવી ગયા છીએ. જો પંપે, અને અહીંયા બેસી જઈએ, ખાઈ લઈએ તરબૂચ. તરબૂચ ખાઈને જો સાહિલભાઈ નું બેગ છે ને જો કેવું ક્રોસ થઈ ગયું છે. ઓલી બાજુ મિત્રો દરેકે નથી નમતું, આ બાજુ આખું નમી જાય છે. અને જો બિસ્કિટ મિત્રો એટલા બધા પાર્લેજી કેમ
અહીંયા મૂકી એટલે પાછો આમ નમશે, પછી પાછો આમ નમશે, એવું છે.
હા, એટલા બધા પાર્લેજી કેમ ભેગા કર્યા કહું? ઈ પાર્લેજી છે ને
મિત્રો સાહેબ કેવું છે કે આખી જિંદગી નમી ગઈ બેગ નું શું કેવું?
<laughs> બસ.
મિત્રો, એવું તો થાય, વાંધો નહીં. અને મિત્રો, સાહિલભાઈ છે ને એક નિયમ લીધેલો છે કે અહીંયાથી અમરનાથ પહોંચશે ને ત્યાં સુધી જેટલા રસ્તામાં કૂતરા ગલુડિયા જે કાંઈ પણ આવે ને એને છે ને આ પાર્લેજી બિસ્કિટ ખવડાવશે. અત્યારે ભાઈએ છે ને એક મોટું એક પેકેટ લઈ લીધું છે અને અત્યારે ઘણા ખરા કૂતરાને ગઈકાલનો નિયમ હતો, ગઈકાલથી લીધો છે. કાલે ખવડાવ્યા હતા, આજે પણ ખવડાવશે. તો જોતા રહેજો મિત્રો, મજા આવશે. વધી અહીંયાથી આગળ તરબૂચ બરબૂચ ખવાઈ ગયું છે, જઈએ આગળ. મિત્રો, થોડાક આગળ આવ્યા અને જો પંજાબમાં છે ને લસ્સી ને છાસ, છાસ ને લસ્સી કે આજે મસ્ત મજાની લસ્સી છે. લસ્સી એટલે છાસ છે, પી લઈએ, અંદર મસાલો પણ આવે. ચાલો તો જો આ બધા સોડા પીવે છે, આપણે લસ્સી પી લઈએ. ચાલો પછી જઈએ આગળ. મિત્રો, અત્યારે ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે એ મને નથી ખબર. કેટલા વાગ્યા છે ભાઈ?
1:29.
1:29 મિત્રો, 1:30 એટલે કે દોઢ થઈ ગયો છે.
1:30.
મિત્રો, દોઢ વાગી ગયો છે અને જો આરામ કરવા બેઠા છીએ. મિત્રો, આજે છે ને બહુ સાયકલ ચાલી પણ નથી અને આગળ છે ને મારે ઘણું ખરું રન કાપવાનું છે. બસ અહીંયા 5 થી 2-5 મિનિટ બેસી અને હવે વધશું આગળ. અને હવે કઈ ઊભા રહેવાનો વિચાર નથી. જેમ મને એમ રન રસ્તો આપણો જેમ મને એમ કપાતો જાય તો સારું રહે. શું કેવું રોહિતભાઈ?
બરોબર છે.
હા, તો ચાલો હવે અહીંયાથી જઈએ, મળીએ પાછા આગળ. જ્યાં ઊભા રહેશું ત્યાં આપણે મળશું. ઓકે. જો મિત્રો, આ છે ને પાર્લેજી બિસ્કિટ ના આવા મોટા મોટા 3 પેકેટ ના નાન ખટાઈ છે ને 3 પેકેટ એવું છે ને. આ ભાઈ અને આ ભાઈ બંને છે ને આપણી માટે લાવ્યા હતા. પણ મિત્રો, એટલું બધું તો થોડું કઈ લેવાય અને ન કરે તો મિત્રો આનો વજન આપણે વધી જાય. જો કે આવા લોકો તો ઘણા ખરા આપણને મળે છે મિત્રો. આ પંજાબનો પ્રેમ છે, યુપી ના ભાઈઓ છે. તો મિત્રો છે ને બહુ પ્રેમ મળે છે પંજાબમાં. જો સોડા પણ ભરે છે, સોડા આપણે પી અને હવે અહીંયાથી નીકળશું. ચાલો મિત્રો, બહુ મસ્ત છે પંજાબમાં મિત્રો, એટલી મજા આવે છે ને કે ના પૂછો વાત.
अरे इतनी ज्यादा मत भरो भाई।
हाँ।
यार।
हाँ, बिहार के भाई है, बिहार के। ये भाई, आपका नाम?
और पंजाब में काम करते हैं।
કરણ કુમાર. આપકા?
प्रभास कुमार।
પ્રભાસ કુમાર. મિત્રો, આ બે ભાઈ છે ને છે બિહારના ને પંજાબમાં છે ને પીવીસી પાઇપ જે આવે ને, જે આપણે પ્લમ્બર કામ માટે જે ઉપયોગ થાય છે, નળ ફિટિંગ માટે, એ પાઇપ ની ફેક્ટરી છે, ત્યાં કામ કરે છે. ભાઈ ને આજે પહેલી રજા, આજ પહેલી બાર આપકો છુટ્ટી મિલી ને? હા, પહેલી બાર, પહેલી વખત એને છુટ્ટી મળી છે. તો બસ મિત્રો, હવે અહીંયા તો સોડા બોડા પીને પછી આપણે આગળ વધીએ. ઓકે મિત્રો, મિત્રો અત્યારે ઓલમોસ્ટ 5 વાગવા આવ્યા છે, 4:50 આસપાસ થઈ છે. અને જો અત્યારે આપણે જઈએ છીએ પંજાબમાં, ચાલીએ છીએ. સિંગલ પટ્ટી રોડ છે. આ રોડમાં મિત્રો આપણે ધીમે ધીમે આગળ વધીએ છીએ. પણ મિત્રો હમણાં છે ને એક ગાડી ગઈ, છોકરા જેવા હતા બે જણા, છોકરા એટલે આપણી કરતા મોટા મોટા એવા. ભાઈ કે હાથ પકડવો છે, હાથ પકડીને ગાડીના લીવરો લીવર, આપણી સાયકલ પણ ભાગે. કઈ નહીં મિત્રો, એવું તો આપણે કરતા નથી, કારણ કે તમને નહીં ખબર પડે, અહીંયા કરી લેવું, તમને નહીં ખબર પડે, પણ ઈ કોઈને ન કે, આપણે કોઈને ન કે. પણ મિત્રો મહાદેવ તો જોવે છે ને ઉપર બેઠા બેઠા.
એટલા માટે ખોટું કામ નહીં, જે કરીએ છીએ મનથી કરીએ છીએ, તો પછી થાક પણ શેનો લાગવાનો. કાંઈ નહીં, ચાલો જઈએ પાછા આગળ. મિત્રો, અત્યારે જો આપણે એક પંપે આવી ગયા છીએ અને પંપે પંખો ચાલુ છે એટલે અવાજનું થોડુંક રહેશે, કાંઈ વાંધો નહીં, હું જોરથી બોલીશ. પંપે આવી ગયા છે. આ જો આપણને આ ભાઈ મળી ગયા છે અને અહીંયા જો કે પંપની પાસે જ છે. અને ભાઈને વાત કરીને તો કે ભાઈ કીધું બિંદાસ તમ તારે જ્યાં તમારે ટેન્ટ સાથે છે ને ટેન્ટ જ્યાં નાખવું હોય ને, પણ મિત્રો આપણે ટેન્ટ નહીં નાખીએ કારણ કે ગરમી થાય, અહીંયા આપણે ગમે ત્યાં સુઈ જઈશું. બસ તો મિત્રો આજની રાતનો સહારો આપણને પંપે મળી ગયો છે. ભાઈએ કીધું કે ખાવાનું પણ હું કરી દઈશ. ભાઈ તમારું નામ, આપકા નામ ક્યા હૈ?
હરિનામ હે મેરા.
હરિનામ. આપકા નામ?
ગુરુદત્ત. ગુરુદત્ત.
ગુરુદત્ત. બસ જો મિત્રો આપણી સાથે આ બે ભાઈઓ છે. બસ આજે રાત્રે અહીંયા જ સુવાના છીએ. જોતા રહેજો રાત્રે શું ખાશું શું નહીં, બધી તમને ખબર પડી જાય. ઓકે મિત્રો, હર હર મહાદેવ. મિત્રો ખાવા પીવાનું બધું થઈ ગયું છે અને જો અત્યારે અહીંયા બધા આપણા ભાઈઓ સાથે બેઠા છે. આ ભાઈ હેરીભાઈ, તમે આને ઓળખતા તો હશો જ તે, કારણ કે હમણાં જ નામ કીધું. તમારા આપકા નામ?
સુખ. સુખ.
સુખ. આપકા નામ?
હર્ષ.
હર્ષભાઈ. બસ જો મિત્રો આપણે ત્રણેય ભાઈઓ સાથે છે ને જો બેઠા છીએ. રોહિતભાઈ અહીંયા બેઠા, સાહિલભાઈ પંખાની હવા ખાય છે. બસ તો મિત્રો I hope કે તમને આપણો વ્લોગ સારો લાગ્યો. જો વ્લોગ સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલું બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો આવતીકાલે. હર હર મહાદેવ.